કેન્દ્ર સરકાર દ્વારા બનાયેલા નવા કાયદાના વિરોધમાં પ્રાંતિજમાં મોટા વાહનના ડ્રાઈવરોએ વિરોધ નોંધાવ્યો છે. મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકાર મોટા વાહનો ચલાવતા ડ્રાઈવર દ્વારા અકસ્માત થાય અને તેમાં વ્યક્તિ મૃત્યુ પામે તો ડ્રાઈવરને 10 વર્ષની કેદની સજા તથા 7 લાખ દંડ સહિત લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરાઈ છે, જેને પગલે ટ્રક ડ્રાઈવરોએ prantij ટુડોર ચોકડી પાસે નવા કાયદાનો વિરોધ કરી રોડ ઉપર આવી રસ્તો રોકી ટ્રાફિક જામ કર્યો હતો અને કાળો કાયદો દૂર કરવા બે કચેરીઓ ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
એમે આજે 30 તારીખથી કાલનું એસોસિએશન ડ્રાઈવરમાં બધા ઉતરી ગયેલા છે, બરોબર છે. ડ્રાઈવરને ટોટલી ખબર છે કે એસોસિએશનમાં એવું છે કે ભાઈ ગાડીનો આજે સરકારી જે નિયમ બહાર પાડેલો છે, બરોબર છે, તો તમે એનો નિયમનો ભંગ ના પડાવતા બધા ભેગા થઈને ઓનું એસોસિએશન લાવો તો એનો પ્રોબ્લેમ કોઈક સોલ્વ થશે. એક ડ્રાઈવરથી બોલવાથી કોઈ થતું નથી. સરકાર કાયદો એવો નિયમ લાવે છે કે કોઈ બી જગ્યાએ તમે ગાડી લઈને જો તો અકસ્માત થાય, બરોબર છે, તો ડ્રાઈવરના હાથે કોઈ બી વ્યક્તિ મરી જાય મળ્યો સાધનવાળો, તો એનો ડ્રાઈવરનો સજા થાય 7 વર્ષની ને 10 લાખ રૂપિયા દંડ ભરવામાં આવશે. તો અમારથી નોકરી ના કરાય.